નમસ્કાર, આજે બિંદાસ બોલમાં લોકોની સલામતી અને સલામત મુસાફરી માટે જે આ વિડીયો બનાવી રહ્યા છે, માત્ર ને માત્ર હેતુ એક અવેરનેસ માટે છે. લોકોને અને બાળકોને એક સજાગ કરવા માટેનું આ પ્લેટફોર્મ છે અને તેને લઈને આ વિડીયો અમે બનાવી રહ્યા છે. વિડીયોમાં બિંદાસ બોલમાં આજે વાત કરીશું રેલવે સંબંધિત વાતોને લઈને. પશ્ચિમ રેલવે એકસો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેન સંચાલન કરવાની યોજના પર કામ કરી રહ્યું છે, જેનો હેતુ એટલો છે કે ઓછા સમયમાં મુસાફરો સમયસર પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચી શકે. સાથે સાથે દિલ્હી મુંબઈ વચ્ચેનો સમય અંતર પણ ઘટે, જેથી કરીને દેશની બંને રાજધાની વચ્ચે વેપાર અને વાણિજ્ય ક્ષેત્રે ક્રાંતિ આવી શકે. તે માટે પશ્ચિમ રેલવે દિલ્હી મુંબઈ રેલ માર્ગ પર અવરોધરૂપ રેલવે ટ્રેક તેમજ કર્વને સીધા કરવા માટેનું કામગીરી કરી રહી છે. પરંતુ આ યોજના પર કામ કરી રહેલા રેલવેના ઉચ્ચ અધિકારીઓએ કદાચ આ દ્રશ્યો જોયા નહીં હોય, એટલે સૌથી પહેલાં અમે અમારા ચેનલના માધ્યમથી તમને આ વિડીયો બતાવવા જઈ રહ્યા છે. આ વિડીયો તમને વિચલિત કરી શકે છે, પરંતુ લોકોની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈ આ વિડીયો બતાવવા અત્યંત આવશ્યક છે. આ વિડીયો રતલામ મંડળમાં સમાવિષ્ટ દાહોદના છે. સૌથી પહેલાં આ વિડીયો દેખો, પછી આપણે આ મુદ્દા ઉપર ચર્ચા કરીશું.
Audio Jungle. Audio Jungle.
આપે જે દ્રશ્યો સ્ક્રીન ઉપર જોયા, આ કોઈ સાધારણ દ્રશ્યો નથી. આ કલ્પના કરો કે એકસો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રેલવેના પાટા પરથી ટ્રેન પસાર થશે અને આવા સમયે દ્રશ્યોમાં જોવાઈ રહેલા વ્યક્તિઓ ગેરકાયદેસર રીતે પાટા ઓળંગશે તો કેવા દ્રશ્યો સર્જાશે તેની કલ્પના પણ હૃદય કંપાવી નાખે તેમ છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓ તેમજ ટ્રેન પકડવાની લહાયમાં ઉતાવળ કરતા આવા તત્વો જાણે અજાણે પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ ખોટું છે. મુસાફરો ટ્રેનમાં જગ્યા મળે તે માટે આવી રીતે જીવના જોખમે શોર્ટકટ અપનાવી ગેરકાયદેસર રીતે પાટા ઓળંગી રહ્યા છે, તે ક્યાંક ને ક્યાંક પોતાનું મોત નોતરી રહ્યા છે. બીજી તરફ આ સ્કૂલના બાળકો રેલવે ટ્રેક પર લટાર મારી રહ્યા છે અથવા તો સાયકલ સાથે ગેરકાયદેસર રીતે પાટા ઓળંગી રહ્યા છે. આવું ન કરો, તમારી એક ભૂલ તમારું મોત નોતરી શકે છે. તે માટે આવી રીતે શોર્ટકટ અપનાવવાની જગ્યાએ, રેલવે પાટા ગેરકાયદેસર રીતે ઓળંગવાની જગ્યાએ ફૂટપાથ અથવા અવરજવર કરતા બ્રિજનો ઉપયોગ કરો, જે સલામતી ભર્યો છે. આ મામલે શું કહેવું છે આરપીએફના આઈપીએફ લિનિસા બેરાંગીનું, સાંભળીશું તેમને આ રિપોર્ટમાં.
जी, जो वीडियो के बारे में आप बता रहे हैं वो वीडियो हमने भी देखा है और ऐसे कई सारे, चूँकि ये आदिवासी क्षेत्र है और ट्रैक के चारों तरफ दीवार दीवार नहीं बनी हुई है, ट्रैक की दोनों तरफ दीवार बनाए जाने की आवश्यकता है। कई बार आवारा पशु, बच्चे लाइन क्रॉस कर रहे हैं, जिससे दुर्घटनाएं भी हो रही है। हमारे द्वारा अनाज से लेके गोधरा क्षेत्र के बीच में जितने भी गांव हैं और आसपास ट्रैक के आसपास की रहवासी बस्तियां हैं, वहां जाके वहां के नागरिकों को, उन बच्चों को अलर्ट कराया करा जा रहा है कि लाइन क्रॉस न करें तथा अपने पशुओं को लाइन से दूर रखें, जिससे अनावश्यक डिटेंशन जो हो रहा है गाड़ियों का वो रुक सके।
તો દર્શક મિત્રો, આઈપીએફના જણાવ્યા અનુસાર તેઓ પણ આવા તત્વોને રોકવા તેમજ રેલવેની સુરક્ષા અને નાગરિકોની સલામતીના મુદ્દે કેસો પણ કરે છે, સાથે સાથે જનજાગૃતિના અભિયાન પણ ચલાવે છે. તેમ છતાં આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તે માટે અમે પણ અમારા ચેનલના માધ્યમથી આપનાથી વિનંતી કરી રહ્યા છે, આવી રીતે શોર્ટકટ અપનાવવાનું બંધ કરો, ગેરકાયદેસર રીતે પાટા ન ઓળંગો, સલામતી અને સુરક્ષિત રીતે રેલવેની મુસાફરી કરો અથવા એક તરફથી બીજા તરફ જાઓ, જેથી કરીને આપના જાન માલને કોઈ નુકસાન ન પહોંચે. રેલવે તંત્રએ પણ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ કે આવી માનવ વસાહત જે જગ્યા ઉપરથી લોકો ગેરકાયદેસર રીતે પાટા ઓળંગે છે ત્યાં બંને તરફ બેરિકેટિંગ અથવા બંને તરફ દિવાલો ઊભી કરી અનઅધિકૃત રીતે પ્રવેશ અટકાવવો જોઈએ, જેથી કરીને લોકોની સુરક્ષા અને સલામતી યથાવત રહે. સાથે સાથે રેલવેના સંચાલનમાં પણ કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે તે માટે આ વિડીયોમાં હાલ આટલું જ. જો ચેનલ પર આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમે છે, ત્યાં પણ અમને ફોલો કરી શકો છો. અમારા વિડીયોને શેર અને લાઇક પણ કરી શકો છો. ધન્યવાદ.